નમસ્કાર મિત્રો, તમે RTI અધિનિયમ 2005 અંતર્ગત તમારા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આવેલી છે, ક્યાં વપરાય છે, કેટલી ગ્રાન્ટ પડી છે, તમારા ગામની અંદર રોડ, રસ્તા, પાણીના અંદર કેટલી ગ્રાન્ટ વાપરવામાં આવી છે, સંરક્ષણ દિવાલો કઈ કઈ જગ્યાએ બનાવવામાં આવી છે, રોડ રસ્તા કઈ જગ્યાએ બનાવવામાં આવ્યા છે, પાવર બ્લોક ક્યાં લગાવવામાં આવ્યા છે, સીસીટીવી કેમેરા ક્યાં લગાવવામાં આવ્યા છે, પુસ્તકાલય ક્યાં બનાવવામાં આવ્યું છે, તમારા ગામની અંદર સફાઈ થાય છે કે નહીં, તમે પાણી વેરો, ઘર વેરો, સફાઈ વેરો કે જે તમે ભરો છો તેનો કઈ જગ્યાએ ઉપયોગ થાય છે, ક્યાં જમા થાય છે, આ બધી જ માહિતી તમે ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી પાસે માગી શકો છો. અને RTI act 2005 અંતર્ગત તમને માહિતી માગવાનો અધિકાર છે. એટલે તમે કોઈ પણ જગ્યાએ કામ ન થતું હોય અથવા કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય અથવા ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી છે, સરપંચ શ્રી છે, સાંભળતા ન હોય અને કામ ન કરતા હોય તો તમે આરટીઆઈ કરીને પણ પર્દાફાશ કરી શકો છો. અને તમને કોઈ ધાક ધમકી આપે છે, તમે આરટીઆઈ કરો છો તો તમે પોલીસ સ્ટેશન ફરિયાદ પણ કરી શકો છો અને એ પણ ના કરવું હોય તો કોર્ટની અંદર પણ તમે ફરિયાદ કરી શકો છો. અને જ્યારે તમે માહિતી માગો છો, 30 દિવસ થાય એટલે માહિતી ન આપે, જે પણ જગ્યાએ તમે ગ્રામ પંચાયતની અંદર માહિતી માગી હોય અને માહિતી ન આપે તો પ્રથમ અપીલ તાલુકાની અંદર તાલુકા વિકાસ અધિકારીને કરી શકો છો. અને તાલુકા અધિકારી પણ જો અપીલની સુનાવણી રાખે છે અને તેનાથી પણ તમે સંતોષકારક જવાબ ન મળે તો બીજી અપીલ આયોગમાં કરી શકો છો અથવા આયોગમાં પણ ન જવું હોય તમારે તો તમે કોર્ટની અંદર અપીલ દાખલ કરી શકો છો. બંનેમાંથી એક પાસું અપનાવી શકો છો, કાં કોર્ટની અંદર જઈ શકો છો અથવા તો બીજી અપીલ ગાંધીનગર આયોગને કરી શકો છો. અને જાગૃત નાગરિક તરીકે તમારી પણ ફરજ છે કે ગ્રામ પંચાયતની અંદર કયા કયા કામો થાય છે, કેટલી ગ્રાન્ટ આવી છે, ક્યાં વપરાય છે, કઈ કઈ સુવિધાઓની જરૂર છે. હાલ ગ્રામ પંચાયતની અંદર આપણે ત્રણ ભૌતિક સગવડો ફરજિયાત હોવી જોઈએ. એક પાણી, લાઇટ અને આરોગ્યની સુવિધા ખાસ હોવી જોઈએ અને શિક્ષણ પણ ખાસ હોવું જોઈએ. જેમ કે દરેક ગામની અંદર આરોગ્ય ફરજિયાત હોવું જોઈએ. જેમ કે મોડા વહેલી કોઈ તકલીફ પડે છે તો આરોગ્યધામ હોય તો તમે આરોગ્યની અંદર જઈ સેવા લઈ શકો છો. બીજી કે શિક્ષણ, 1થી 7 ધોરણમાં ભણતા કે 8 ધોરણને અભ્યાસ કરતા લોકોને ફરજિયાત વ્યક્તિઓને કે વિદ્યાર્થીઓને મફત શિક્ષણ મળવું જોઈએ. ત્યારબાદ બીજું કે લાઇટ છે, પાણી છે, જે ભૌતિક સગવડો છે તે ગ્રામ પંચાયત દ્વારા ફરજિયાત આપવી જોઈએ. કેમ કે તે સફાઈ વેરો ભરે છે, પાણી વેરો ભરે છે અને તે મકાન વેરો પણ ભરે છે, તો તેમને ફરજિયાતપણે ભૌતિક સગવડો આપવી જોઈએ. ન મળતી હોય તો તમે રજૂઆત કરી શકો છો. અને આરટીઆઈ એક્ટની અંદર તમે જે પણ માહિતી માગો છો તે સાર્વજનિક હિતમાં હોય છે. પોતાના પર્સનલ હિતની માહિતી તમે માગી શકતા નથી. કોઈ પણ આરટીઆઈ દ્વારા માહિતી માગવા માટે કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો અમને રજૂઆત કરી શકો છો. મારો મોબાઈલ નંબર પણ આપેલો છે. તો દરેક લોકો ગ્રામ પંચાયતની અંદર જાગૃત બને અને કામની અંદર સહભાગી થાય અને તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.